મને વિદેશ ગયો તો કોઈએ પૂછ્યું કે તમે શું કામ કથા કયા કરો, એકની એક વાત કયા કરવાની પાછળ હેતુ શું? મેં કહ્યું કે ભાઈ, આ મારું જીવન છે. માણસે જેમ શ્વાસ લેવો જોઈએ જીવવા માટે, એમ રામાયણનું ગાન એ મારું જીવન થઈ ગયું. છતાં એમણે કહ્યું કે નહીં, છતાંય કંઈક હેતુ તો હશે. કે મેં કહ્યું, એક કથા પૂરી થાય પછી એ કથા સાંભળીને સમાજનો એક વિભીષણ જો રામ સુધી પહોંચી જતો હોય, એક કથા પૂરી થયા પછી સમાજના એક કુંભકર્ણની જો આંખ ખુલી જતી હોય, નિદ્રા ઉડતી હોય, અને એક કથા પૂરી થયા પછી સમાજના એક રાવણને જો રામ નામનું બાણ લાગી જતું હોય, તો અમને એમ લાગે અમારા 9 દિવસનું ગાન સફળ થઈ ગયું. આ હેતુ છે એની પાછળ. સફળતા કે અસફળતા, આ એક માર્ગ જ એવો છે કે આમાં સફળ કે અસફળ બંનેમાં ફાયદો હોય. સફળ થઈએ તો ફાયદો, અસફળ થઈએ તો ફાયદો. તો આ સંતની ભૂમિ પર, વીર પુરુષની ભૂમિ પર 9 દિવસ સુધી બેસીને મારે તમારે રામાયણની ચોપાઈઓનું ગાન કરીશું આપણે સાથે, અને 9 દિવસ સુધી આપણા જીવનનું દર્શન કરીશું. ભગવાનને પ્રાર્થના કરીએ કે 9 દિવસ પછી અમે કંઈક બદલાઈને અહીંથી ઊભા થઈએ. અમે પલાઠી વાળીને બેઠા હોઈએ તો અમારા જીવનમાં ઊભા થઈએ 9 દિવસ પછી. અમે ઉભેલા હોઈએ તો 9 દિવસ પછી અમે ચાલતા થઈએ. અમે ચાલતા હોઈએ તો 9 દિવસ પછી અમે દોડીએ. આજે કથાઓ દ્વારા, સંતોના પ્રવચનો દ્વારા માનવ થોડોક ભરાયો છે, અને તેથી છેલ્લા 10 વર્ષમાં તમે જોશો તો ખ્યાલ આવશે, કથા તરફ લોકોની ઘણી રુચિ વધી, અને ખાસ કરીને યુવાન વર્ગ. અરે કોઈ ઉપદેશ આપવાનો નથી, ઉપદેશ સફળ થયો પણ નથી. હા, એક વસ્તુ ચોક્કસ કે તુલસીની ચોપાઈઓ દ્વારા તમારા અને મારા હૃદયમાં પડેલું જો સત્ય ખુલતું હશે તો એક જરૂર સફળતા ગણાશે. બાકી ઉપદેશ આપવાનો કોઈ સવાલ નથી.